અક્કલના મઠ્ઠાઓની માથે બે શિંગડા ના હોય, આ શબ્દો મારા નહીં પરંતુ piyush dhananiના છે કે જે વારે વારે રોંગ સાઈડમાં વાહન ચલાવનારાને ડ્રાઇવિંગના નિયમોનો પાઠ ભણાવવાને લઈને ચર્ચામાં રહેતા હોય છે. આખરે એવું તો શું થયું કે તેમને ફરીથી એક વિડીયોના માધ્યમથી આવા શબ્દો કહેવા પડ્યા, તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Piyush Dhanani કે જે અવારનવાર વાહન ચાલકોને રોંગ સાઈડમાં જતા રોકીને વાહન ચલાવવાના નિયમોના વાહન ચાલકને પાઠ ભણાવીને સોશિયલ મીડિયામાં ચર્ચામાં રહેતા હોય છે, ત્યારે ફરી તેઓ ચર્ચામાં આવ્યા છે તેમના એક અનુભવને લઈને. એક વીડિયો સામે આવ્યો છે કે જેમાં કઈ રીતે અન્ય રાહદારીઓ રોંગ સાઈડમાં વાહન ચલાવનારને પ્રોત્સાહન આપી રહ્યા છે તેનો કડવો અનુભવ શેર કરી રહ્યા છે. સમગ્ર ઘટના શું હતી piyush dhanani પાસેથી જ સાંભળો.
અક્કલ મઠ્ઠાઓની માથે કાંઈ અલગથી બે શિંગડા ના હોય, એ આપણા જેવા જ દેખાતા હોય ને આપણા જેવા જ કપડાં પહેરતા હોય. વાત સુરતની છે. સરથાણા જકાતનાકા વિસ્તારથી વ્રજ ચોક જતા રોડ ઉપર થોડા દિવસ પહેલા એક ખૂબ મોટી સાઈઝનું લાંબુ આઈસર એક ટ્રકને રોંગ સાઈડમાં જતા અટકાવવાનો મેં પ્રયાસ કર્યો અને મેં મારી ગાડી એમની સામે રાખી અને મેં એમને પાછા જવા માટે ફરજ પાડી. એ ડ્રાઈવર ઘણા બધા અંશે ગાડી રિટર્ન લેવા માટે રેડી બી થયો. એવામાં આગળ મેં કીધું એમ ચાર પાંચ અક્કલ મઠ્ઠાઓ જે બિલકુલ આપણા જેવા જ દેખાતા હોય, એણે એ ડ્રાઈવરનો પક્ષ લીધો અને એ ડ્રાઈવરને કોન્ફિડન્સ અપાવ્યો કે તું જવા દે, જે રીતે જતો તો એ રીતે રોંગ સાઈડમાં, અમે જોઈએ છે કે piyush dhanani તને કેવી રીતે રોકે છે. આમ કરીને આખું ટોળું જબરજસ્તી પૂર્વક એ ડ્રાઈવરને રોંગ સાઈડમાં જવા માટે પ્રેરિત કરે છે અને અંતે ફાઇનલી એ ડ્રાઈવર રોંગ સાઈડમાં જાય છે. મારે ખાલી એટલું જ કહેવું છે કે મને તમારે અપમાનિત કરવો હોય, મને તમારે નીચો દેખાડવો હોય, મારો વિરોધ કરવો હોય તો કંઈક બીજી પદ્ધતિ શોધી કાઢો. ક્યાંક ચાર રસ્તા ઉપર ઊભો હોય ને મારું પેન્ટ કાઢી નાખજો, મારા કપડાં કાઢી નાખજો, પોચા હાથે મારા વાળ ખેંચજો, મને બહુ પીડા ન થાય એવી રીતે. પણ આવી રીતે તમે કોઈ ડ્રાઈવરને રોંગ સાઈડમાં જવા માટે પ્રેરો છો એ કેટલું યોગ્ય છે? તમે એ ડ્રાઈવરને રોંગ સાઈડમાં નથી જવા દીધો, તમે એ ડ્રાઈવરને કોઈનો જીવ લેવા માટે જવા દીધો છે. એક વખત તમે એને આત્મવિશ્વાસ અપાવો છો કે હા, રોંગ સાઈડમાં આવી રીતે જઈ શકાય, કાલ સવારે એ ટ્રક એ કોઈ પણ વિસ્તારમાં, એ જ વિસ્તારમાં એવું જરૂરી ના હોય, કોઈ પણ વિસ્તારમાં કોઈ બાઇક ચાલકની માથે ચડાવી દેશે, કોઈ નિર્દોષનો જીવ લેશે, કોઈની માતા, કોઈનો ભાઈ, કોઈનો પતિ, કોઈનો પિતા, એનો જીવ જશે. એના પાછળના કારણો આ તમારા જેવા અક્કલ મઠ્ઠાઓ જ હશે. એટલે આ કરતા પહેલા એક વખત વિચારો કે તમે શું કરો છો, કોઈના વિરોધ કરવા પાછળ શું ઘટના ઘટે છે ને એક વખત વિચારી લો. વિરોધની પદ્ધતિ શાંતિથી એવી નક્કી કરો કે માત્ર વિરોધ જ થાય, કોઈનો જીવ જાય આ પદ્ધતિથી વિરોધ એ બિલકુલ એટલે બિલકુલ યોગ્ય નથી. રોંગ સાઈડની વાતને તમે જેટલી લાઇટલી લો છો એટલી લાઇટલી છે જ નહીં, એટલી સામાન્ય અને હળવી આ વાત નથી. તમને કોઈ રોંગ સાઈડમાં ઠોકે છે ત્યારે તમે કોઈ પાછા ગળે નથી મળતા કે આપણો જિલ્લો એક છે ને આપણો પ્રદેશ એક છે, ત્યારે તો ડોળા જ કાઢો છો, ત્યારે તો મજા આવી એવી આવે એવી એકાબીજા સામસામી ગાળો આપો છો. કેમ તમને પોસાતું હોય તો તમે શું કામ એને આવી રીતે અરાજકતા ઊભી કરો છો? શું કામ ઝઘડાઓ કરો છો? ઊભા થઈને એકાબીજાને હગ કરીને જતા રહો પોતપોતાની દિશામાં જ્યાં જવાના હોય ત્યાં. પોસાતું કાંઈ જ નથી. બસ બુદ્ધિ વગરનો વિરોધ કરવાનો, બુદ્ધિનું અને અક્કલનું પ્રદર્શન કરવાનું. હજી એ કહું છું કે આમાં આપણી ઘટે છે, આપણા શહેરની ઘટે છે. આપણી આદતો આપણે બદલાવીએ વહેલી તકે. રોંગ સાઈડમાં જવું આજે પણ યોગ્ય નથી અને કાલે પણ યોગ્ય નથી. ભયંકર અકસ્માત કરનારી અને સર્જનારી આ ઘટના છે. એટલે ખાસ મારી યુવા વર્ગને વિનંતી છે કે ન જવું, ન જવા દેવા અને કોઈ સારું કામ કરતું હોય એને ન રોકવા અને વિરોધની કંઈક અલગ પદ્ધતિ ડિસાઈડ કરવી, જેથી કરીને આપણા વિરોધના કારણે કોઈને ખોટું પ્રોત્સાહન ન મળવું જોઈએ એવું ચોક્કસથી અપેક્ષિત.
અહેવાલ માટે તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.